આવી રહી છે કે આવતા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે ચૂંટણી. ZEE 24 Kalak પર મોટી ખબર. બજેટ સત્ર શરૂ થાય તે પહેલા ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની શક્યતાઓ છે. ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ સાથે થશે, જુનાગઢ કોર્પોરેશનની સામાન્ય ચૂંટણી પણ થશે અને તોતેર નગરપાલિકાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે પણ તારીખ જાહેર થઈ શકે છે. તો આ એક મોટી ખબર. આવતા અઠવાડિયે કમૂરતા પૂરા થઈ ગયા છે અને હવે ધમધમાટ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને ZEE 24 Kalak પર આ મોટી ખબર. બજેટ સત્ર ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની શક્યતાઓ જોવા આવી રહી છે. ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી પણ સાથે જ થશે, બનાસકાંઠા જિલ્લા પંચાયતની પણ. તો વધુ માહિતી બતાવવા મારી સાથે જોડાઈ ગયા છે હિતલ પારેખ. હિતલ, કઈ તારીખ આવી શકે છે? કારણ કે રાહ જોવાતી હતી, પણ ચૂંટણીની બહુ પેચીદો મામલો છે આ, તો કોઈ તારીખ આવી છે અથવા આવતા અઠવાડિયે ફાઇનલ થઈ ગયું છે, ફાઇનલ મોહર વાગી ગઈ છે? હિતલ.
જી જનક, સૂત્રો જના જે જણાવે છે એ જણાવ્યા પ્રમાણે ચોક્કસ એવું કહી શકાય કે આવતા સપ્તાહમાં એટલે કે બુધવાર ગુરુવારે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ બોલાવીને સત્તાવાર ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે તેવી સંપૂર્ણ શક્યતા જોવામાં આવી રહી છે. બહુ લાંબા સમયથી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જે રાહ જોવામાં આવતી હતી, હવે ઇંતજારનો અંત આવશે. બુધવાર ગુરુવારે આ ચૂંટણીઓ જાહેર કરવામાં આવી શકે છે. આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો જે પ્રકારે ચૂંટણીનો કાર્યક્રમ બનાવવાની પ્રક્રિયા અત્યારે જોરશોરથી ચાલી રહી છે અને જે પ્રકારે આખરી મતદાર યાદી આવતીકાલે સીધી રીતે વાંધા સૂચનો જે આવ્યા છે એ બધા પ્રસિદ્ધ કરી દેવામાં આવશે અને ત્યાર પછી ચૂંટણી પ્રક્રિયામાં સીધી રીતે હાથ ધરવામાં આવશે. જે પ્રકારનો કાર્યક્રમ અત્યારે રચવામાં આવી રહ્યો છે અથવા કાર્યક્રમ બનાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે એ રીતે જોવા જઈએ તો સીધી રીતે બુધવાર ગુરુવારે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવે, ઓગણત્રીસ તારીખ થી ત્રીસ તારીખની આસપાસ ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે એટલે ત્યારથી ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થઈ જાય એ પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે કે જ્યારે જાહેરનામું પ્રસિદ્ધ થતું હોય છે ત્યારથી દસ દિવસનો સમય આપવામાં આવતો હોય છે, રજાઓને બાદ કરતાનો દસ દિવસનો સમય હોય છે અને આ સમયને બાદ કર્યા પછી એટલે એક સંભવિત વાત એવી છે કે સોળ તારીખની આસપાસ સીધી રીતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવે એટલે કે ચૌદ તારીખ જે રવિવાર આવે છે એ રવિવારના દિવસ મતદાન યોજવામાં આવે, એ પછીનો એક દિવસ ગેપ રાખવામાં આવે કે ક્યાંક ને ક્યાંક ફેર મતદાનની જરૂર પડે તો, અને ત્યાર પછી સોળમી તારીખે એટલે મતગણતરી હાથ ધરવામાં આવે. સ્વાભાવિક છે કે ગુજરાત વિધાનસભાનું જે બજેટ સત્ર છે એ લગભગ ઓગણીસ તારીખે મળવાનું છે, એટલે કે વિધાનસભાના સત્ર પહેલાં આ સંપૂર્ણ સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી પ્રક્રિયા છે પૂર્ણ કરી દેવામાં આવે એ પ્રકારની કવાયત એક કવાયત છે ચૂંટણી પંચે હાથ ધરી છે અને રાજ્ય સરકારના પણ સૂત્રો જણાવી રહ્યા છે કે રાજ્ય સરકારે પણ આ સંદર્ભે લીલી ઝંડી આપી દીધી છે. જી.
બિલકુલ, એટલે જે પીરિયડ જે છે હિતલ, તમે કહે બહુ શોર્ટ રાખવામાં આવશે, ટૂંકો રાખવામાં આવશે. આમાં બનાસકાંઠા જિલ્લા પંચાયતની વાત પણ આવી ગઈ.
નહીં, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે જે નવરચિત મહાનગરપાલિકાઓ છે કે જે જિલ્લા પંચાયતો છે એની વાત આ ચૂંટણીમાં સમાવેશ કરવામાં નહીં આવે. જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળે છે, કારણ કે એમને હજુ ઘણો સમય થશે, ક્યાં કે ત્યાં નવી મતદાર યાદી પ્રસિદ્ધ કરવી પડશે, ત્યાં માળખું ગોઠવવું પડશે, આ તમામ માટે હજુ એ સમય જોઈશે. અને કદાચ એ એ જગ્યાએ જે બનાસકાંઠાની વાત હોય કે જે સત્તર મહાનગરપાલિકાઓ ટોટલ જે થઈ છે એમાં જે નવી મહાનગરપાલિકા નવ બની છે એ બધા માટે એક વર્ષનો હજુ વિલંબ થશે. પણ ક્યાંક ને ક્યાંક આ અત્યારે જે ડ્યુ લાંબા સમયથી જે ડ્યુ બે એક ખેડા જિલ્લા પંચાયત છે અને જુનાગઢ મહાનગરપાલિકા જે છે એની ચૂંટણીઓ આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સાથે જાહેર કરી દેવામાં આવશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે ZEE 24 Kalak પર. હિતલ પારીખ જે ગાંધીનગરથી મોટી ખબર આપી છે કે આવનારા આગામી સપ્તાહમાં ગમે તે ક્ષણે જેની રાહ ઘણા સમયથી જોવાઈ રહી છે એ ચૂંટણીનો રણટંકાર વાગી જશે. આ ખબર પર ઝી ચોવીસ કલાકની ખાસ નજર છે. અન્ય સમાચારની વાત કરીએ.